નમસ્કાર મિત્રો, હું BIPINKUMAR Patel આપણી Patel business and Consultancyની ચેનલ પર આપ સર્વનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વસિયત યાની વિલ અને નામાંકન વિશે જાણીશું. આજે બહુ સમય પછી ફરી એકવાર આ ટોપિક સાથે આપની સમક્ષ રજૂ થયેલો છું. તો આજે જાણીએ વસિયતનામું યાને વિલ. હવે એનું શરૂઆત આપણે પ્રકરણ નંબર એકથી કરીશું કે જેમાં વસિયતનો પરિચય, આપણે વસિયત શું છે તેને આપણે જાણીશું. વસિયતના પરિચય પ્રકરણ નંબર એકથી આપણે આજે શરૂઆત કરીશું. આપણે બધા સંપત્તિ સર્જન કરવાનું, તેની વ્યવસ્થા કરવાનું જાણીએ છીએ. તેથી હવે આપણે સંપત્તિની વહેંચણી કરવાનું જાણીએ. જન્મતા તમામ લોકોનું મૃત્યુ નિશ્ચિત છે. તેથી મૃત્યુ પહેલાં વસિયત બનાવીને આપણે આપણી સંપત્તિનો નિકાલ પૂર્વ નિશ્ચિત કરી શકીએ છીએ. આજે આપણે પ્રકરણ એક, વસિયતનો પરિચય. વસિયત શું છે? વસિયત એવો દસ્તાવેજ છે કે જેમાં મૃત્યુ બાદ વ્યક્તિની મિલકતની વ્યવસ્થા કરવાની જોગવાઈ કરાયેલ હોય છે. દરેક રાજ્યના કાયદાઓથી નક્કી કરેલ ચોક્કસ ઔપચારિકતાઓ તેને પૂરી કરવી જોઈએ. તે એક કાનૂની દસ્તાવેજ છે કે જે મૃત્યુ બાદ તમારી મિલકત સંબંધી વહેંચણી અને તમારી સગીર બાળકી બાળકોની કાળજી લેવાની ઈચ્છાઓને વ્યવસ્થિત ક્રમાંક રાખે છે. સાદા શબ્દોમાં કહીએ તો વસિયતનો કર્તા જ્યારે તે હયાત હોય ત્યારે પોતાની મિલકત તેના પુત્રો, પુત્રીઓ, સગાઓ, મિત્રોને વહેંચણી કરવાના તેના ઈરાદાઓને વ્યક્ત કરે છે. પરંતુ વસિયત તેના મૃત્યુ બાદ જ અમલમાં આવે છે. વસિયત બનાવનારને વસિયતકર્તા અને જે વ્યક્તિ વસિયત હેઠળ મિલકત વારસામાં પ્રાપ્ત કરે છે તેને ઉત્તરાધિકારી અથવા હિતોપયોગી કહેવાય છે, યાને વારસામાં મળેલી મિલકત. વસિયતને લાગુ પડતા કાયદાઓ. ભારતીય વારસાધારો ઓગણીસો પચીસ સ્પષ્ટ રીતે હિન્દુ, બૌદ્ધ, શીખ, જૈન, પારસી અને ખ્રિસ્તીઓએ કરેલ વસિયતને લાગુ પડે છે. પરંતુ મુસ્લિમોને તેમનો અંગત કાયદો લાગુ પડતો હોવાથી ભારતીય વારસા ધારો તેમને લાગુ પડતો નથી. ભારત વારસા ધારો ઓગણીસો પચીસ, હિન્દુ અંગત કાયદો, મુસ્લિમ અંગત કાયદો, ભારતીય નોંધણી ધારો ઓગણીસો આઠ. ભારતીય વારસા ધારો ઓગણીસો પચીસની કલમ ઓગણસાઠ પ્રમાણે વસિયતનો કર્તા અઢાર વર્ષ કે તેનાથી મોટી ઉંમરનો હોવો જોઈએ. વસિયત કર્તા સ્વસ્થ માણસનો તેમજ અયોગ્ય અસરોથી મુક્ત પણ હોવો જોઈએ. પરિણીત સ્ત્રી, અંધ કે બહેરી વ્યક્તિ પણ જ્યાં સુધી તેમને એમ ખબર હોય કે પોતે શું કરી રહેલ છે ત્યાં સુધી વસિયત બનાવી શકે છે. અસ્વસ્થ માનસ ધરાવતી વ્યક્તિ પણ પોતે જ્યાર જ્યારે સ્વસ્થ હોય તે ગાળાના સમયમાં વસિયત બનાવી શકે છે. હવે આપણે જોઈશું વસિયત કેવી રીતે બનાવવામાં આવે છે. વસિયત મૌખિક નહીં, લેખિત હોવું જોઈએ. વસિયત તેના કર્તાની સહી ફરજિયાત હોવી જોઈએ. કાયદાની રીતે મુજબ તેમાં સાક્ષીકરણ થયેલ હોવું જોઈએ, યાને વસિયત જે કરી આપે છે એની સહી ફરજિયાત હોવી જોઈએ અને એમાં સાક્ષીઓ પણ હોવા જોઈએ અને એમની સહી પણ હોવી જોઈએ અને કાયદાની રૂહમાં એના ફોર્મેટમાં હોવું જોઈએ. હવે આપણે જાણીએ વસિયતના મૂળ લક્ષણો કયા છે. વસિયત હંમેશા તેના કર્તાના અવસાન બાદ જ અમલમાં આવે છે. કર્તાની હયાતી દરમિયાન તે રદ કરી શકાય છે. ભારતીય વારસા ધારો ઓગણીસો પચીસની કલમ ત્રેસઠ જણાવે છે કે વસિયતકર્તા જ્યારે વસિયતથી પોતાની મિલકતનો નિકાલ કરવા સક્ષમ હોય ત્યારે ગમે તે સમયે વસિયત રદ કરી શકાય કે તેમાં ફેરફાર કરી શકાય છે. મતલબ જેને વસિયત કરી આપ્યું છે એ સ્વસ્થ અને સક્ષમ હોય તો એ ગમે ત્યારે આ વસિયત કરેલું હોય એને રદ બી કરી શકે છે. હવે આપણે જોઈએ ગેરકાયદેસર વસિયત ક્યારે કહેવાય, એટલે કે ગેરકાયદેસર વસિયતના ગુણ કે કયા કારણોમાં ગેરવસિયત સાબિત થઈ શકે છે. તો આપણે જાણીએ છળકપટ, અયોગ્ય લાગવગ કે દબાણ હેઠળ થયેલ વસિયત, અચોક્કસ વસિયતો, અશક્ય શરતોના કારણે, ગેરકાનૂની કે અનૈતિક શરતોવાળા વસિયતો. યાને આ ચાર પ્રકારથી જે પણ વસિયત બનેલું હોય એ ગેરકાયદેસર ગણાય છે. હવે આપણે જોઈએ અદાલતમાં વસિયતનું નિષ્પાદન. વસિયતકર્તાનું અવસાન થતાં પ્રવક્તા તરીકે ઓળખાતી વ્યક્તિ હિતોપયોગીઓ વચ્ચે સંપત્તિની વહેંચણી માટે જવાબદાર બનશે અને તે મિલકત વહેંચણીની સમગ્ર પ્રક્રિયા સરળ બનાવશે. ભારતમાં વસિયતનું નિષ્પાદન અદાલતમાં મેજિસ્ટ્રેટ સમક્ષ થવું કાનૂની રીતે જરૂરી નથી. આમ છતાં જો તમે ઈચ્છો તો મેજિસ્ટ્રેટ, notary કે કોઈ અધિકૃત સરકારી અધિકારીની હાજરીમાં મહોર યાને સિક્કો મારી વસિયતનું નિષ્પાદન કરી શકે છે.
સિક્કો તમે અધિકૃત અધિકારી જોડે મારી શકો છો. જો આ માહિતી આપને પસંદ આવી હોય તો વધુમાં વધુ શેર કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને Patel business and Consultancyની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવી અવનવી માહિતી લઈ આપની સમક્ષ ઉપસ્થિત રહીશ અને આવનાર વીડિયો પ્રકરણ નંબર બે, ભારતમાં વસિયત કેમ બનાવવું તે જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરશો. જય હિન્દ.